સો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક ફરીથી નવા વિડીયોમાં. તો આજે આપણે વાત કરવાના છીએ મિત્રો, એસબી હિન્દુસ્તાની ચેનલની શરૂઆત. મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું મિત્રો, તેમનો કે કઈ તારીખે ચેનલ શરૂ થઈ હતી તે આજના વિડીયોમાં આપણે જાણીશું. તે કઈ સાલમાં શરૂ થઈ હતી તે પણ આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ મિત્રો. અને મિત્રો, તેમનો પહેલો વિડીયો કયો હતો તે પણ આજના વિડીયોમાં આપણે જાણીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. અને મિત્રો, એસબી હિન્દુસ્તાનીના ઓલ એક્ટરની લાઈફસ્ટાઈલ આપણી ચેનલમાં છે, તે પણ જોવાનું ભૂલતા નહીં, કારણ કે ગાડી કલેક્શન, ફૂમતાજીની લાઈફસ્ટાઈલ, હરિભાઈની લાઈફસ્ટાઈલ, માતા પિતા, ફેમિલી, મિત્રો, તે બધી વિડીયો આપણી ચેનલમાં છે, તો તે જોવાનું ભૂલતા નહીં. ચેનલ પર ન હો તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, કારણ કે આવા જ નવા વિડીયો આપણી ચેનલમાં જોવા મળી રહે છે. તો મિત્રો, હવે આપણે વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોમાં બના રહેજો અને વિડીયો લાસ્ટ સુધી જોજો મિત્રો, કારણ કે થોડું ઘણું પણ જાણકારી વિડીયોમાં મળી રહે છે, તો વિડીયોમાં બના રહેજો. તો સ્ટાર્ટ કરીએ મિત્રો આપણે મિત્રો ચેનલની શરૂઆત મિત્રો, એસબી હિન્દુસ્તાની ટીમની. તો મિત્રો, તેમને ચેનલની શરૂઆત મિત્રો 2017માં કરી હતી મિત્રો. 21 જૂન 2017માં મિત્રો તેમને ચેનલની શરૂઆત કરી હતી. અને મિત્રો, તમે આ ક્લિપ જોઈ શકો છો મિત્રો, તે ક્લિપ મિત્રો પહેલાં પહેલાં અને પહેલો વિડીયો છે એસબી હિન્દુસ્તાની ટીમનો. અને તેમને હાલમાં કેટલા વર્ષ થયા છે મિત્રો, તે પણ કમેન્ટમાં જણાવજો. અને મિત્રો, તેમની ચેનલની શરૂઆત મિત્રો 21 જૂન 2017માં કરી હતી અને હાલમાં તે મિત્રો ટોપ 10માં ગુજરાતમાં કોમેડી કિંગ તરીકે જાણીતા છે એવી એસબી હિન્દુસ્તાની ટીમ. અને મિત્રો, હાલમાં તેમને 27 જૂને મિત્રો તેમને મિત્રો 27 જૂને મિત્રો તેમને એક દુકાનનું ઓપનિંગ છે, તે પણ મોટું છે. તેમનો વિડીયો પણ આવશે, એનો બ્લોગ પણ આવશે, તે પણ જોવાનું ભૂલતા નહીં. અને મિત્રો, તેમને હરિભાઈ દુકાન પર તેમને હરિભાઈ ચાય પાર્લર મિત્રો તેમને હાલમાં પાટણમાં નંબર 1 ચાલે છે. અને મિત્રો, 21 જૂન મિત્રો તેમની ચેનલમાં શરૂઆત કરી હતી અને 2017માં તેમની ચેનલમાં કોમેડીમાં મિત્રો યુટ્યુબમાં મિત્રો તેમને તેમના પોતાની ચેનલ બનાવી હતી. અને મિત્રો, હાલમાં તે ગુજરાતમાં નંબર 1 એવા મિત્રો કોમેડી કિંગ તરીકે પણ જાણીતા છે અને ફૂમતાળજી જેવા સિંગર પણ વીઆઈપી છે અને તે જોરદાર સોંગ પણ ગાય છે અને મિત્રો, એક્ટિંગ પણ એમની જોરદાર જોવા મળી રહે છે. અને મિત્રો, તેમને હાલમાં એક દુકાનનું ઓપનિંગ છે મિત્રો પાટણમાં, તેમના પોસ્ટર પણ લખાઈ જાય છે અને ભરતજીના ઇન્સ્ટા આઈડી પર મિત્રો તેમને પોસ્ટ પણ તમે જોઈ છે. તે પોસ્ટ મિત્રો 27 જૂને તેમને દુકાનનું ઓપનિંગ છે મિત્રો, તેમનો વિડીયો પણ બ્લોગ અને સાથે આવશે, તે પણ જોવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર ના હો તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, કારણ કે આવા જ નવા વિડીયો આપણી ચેનલમાં જોવા મળી રહે છે. તો આજના વિડીયોમાં આટલું જ મિત્રો. તો આ નવા વિડીયો સાથે ફરીથી મળીશું. તો મિત્રો, જય માતાજી.